માન્યતા પ્રાપ્ત મેડિકલ પ્રેક્ટિસ અંગેની ડિગ્રી નહીં હોવાથી ધરમપુરી ગામે વારાહી ક્લિનિક ચલાવતા ઝોલાછાપ ડોક્ટર અશ્વિન પનોટની કરાઈ ધરપકડ. ડભોઈ તાલુકાના સેતપુર વિસ્તારમાં રહેતા સરીગા પુનિયા અને રાજવીર પુનિયા બે આદિવાસી બાળકોને શરદી અને ખાંસીની ફરિયાદ હતી. તેઓને ડોક્ટર અશ્વિન ગૌરીશંકર પનોટ દ્વારા કફ સિરપ આપવામાં આવી હતી. જો કે સિરપ પીધા બાદ બાળકોની તબિયત ગંભીર રીતે લથડી હતી, જેના કારણે તાત્કાલિક સારવારની જરૂર પડી હતી. ત્યારે તેમને પ્રમુખ સ્વામી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા. આ ઘટના અંગે મીડિયામાં સમાચારો પ્રસિદ્ધ થતા આરોગ્ય વિભાગની તપાસમાં મોટો ખુલાસો થયો. બાળકોની તબિયત બગડવાની ઘટનાના પગલે આરોગ્ય વિભાગ સહિતના જુદા જુદા વિભાગો દ્વારા આ મામલે સઘન તપાસ શરૂ કરવામાં આવી હતી. આ તપાસમાં ચોંકાવનારા ખુલાસાઓ થયા હતા. ડોક્ટર પાસે દવા આપવાની કોઈ માન્ય ડિગ્રી નહોતી. દવાઓનો સ્ટોક રાખવા અને વેચવા માટેનું કોઈ લાયસન્સ પણ નહોતું. આરોગ્ય વિભાગની તપાસના આધારે તંત્ર દ્વારા આ ગેરકાયદેસર પ્રેક્ટિસ કરનાર ડોક્ટર સામે તાલુકા ઇન્ચાર્જ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર નીલકમલ દેવ કુમારસિંઘે પોલીસ ફરિયાદ નોંધાવી. પોલીસે તુરંત કાર્યવાહી કરીને ગુજરાત મેડિકલ એક્ટની સંબંધિત કલમો હેઠળ ઝોલાછાપ ડોક્ટર અશ્વિન પનોટની ધરપકડ કરી છે. આ ઘટના સ્પષ્ટ દર્શાવે છે કે ડિગ્રી અને લાયસન્સ વિના દવા આપીને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવા એ ગંભીર ગુનો છે અને આવા કૃત્ય કરનાર સામે કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવી છે અને પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
ગઈકાલે ડભોઈ પોલીસ સ્ટેશનમાં એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. એમાં એક બીએનએસ એકસો પચીસ અને મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ ત્રીસ અને પાંત્રીસ મુજબનો ગુનો ટીએચઓ નીલકમલ ડૉક્ટર સાહેબે આપેલો છે. અને એમાં વિગત એવી છે કે સિદ્ધપુર ગામ અને ધરમપુરી ગામમાં એક અશ્વિનભાઈ કરીને ડૉક્ટર તરીકે છેલ્લા ઘણા સમયથી ફરજ લોકોની કરતા હતા, સેવા કરતા હતા. એ અનુસંધાને જે જોબટ અલીરાજપુરના જે મજૂર લોકો જે પેવર વર્કનું કામ કરવા આવેલા હતા, એમાંથી બે છોકરાઓ નાના હતા, એમને એમને કફ સિરપની સોડેક્સ ડીએસ કરીને એક બોટલ આપેલી હતી અને એ આધારે છોકરાઓ બેભાન થઈ ગયેલા હતા અને એમને છેવટે પ્રમુખ સ્વામી હોસ્પિટલમાં દાખલ કરેલા હતા. હાલ તબિયત સ્થિર છે અને સારી કન્ડિશન છે. એ આધારે જે ટીએચઓએ તપાસ કરી અને એ અનુસંધાને ગઈકાલે ડભોઈ પોલીસ સ્ટેશનમાં ડૉક્ટર વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
સાહેબ, આ ડૉક્ટર બોગસ ડૉક્ટર છે, કોઈ ડિગ્રી કે છે એની પાસે?
એમની જોડે હાલ કોઈ ડિગ્રી જણાવેલ નથી અને ધોરણ બાર સુધી ભણેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે. અને કોઈ પ્રાઇવેટ કોર્સ કરેલો હોય એવું હાલ જો તપાસમાં નીકળશે તો એના અનુસંધાને આગળ તપાસ ચાલુ છે.
અચ્છા, આ
સિરપ આપવા માટે એને કોઈએ કમિશન આપ્યું હતું કે ભાઈ, તું આ મારી સિરપ ચલાય બજારમાં, હું તને કંઈક આપીશ, એટલે કોઈ શું મળતું હતું એને, કંઈ શું બહાર આવ્યું?
એ જે એઝ એ મેડિકલ પ્રેક્ટિશનર ગામડાઓમાં જે ડૉક્ટરો દવા કરતા હોય છે એ અનુસંધાને જ લાઈને દવા કરતો હતો. હાલ એવું તપાસમાં જણાઈ આવેલ છે. જો એ ગેરકાયદેસર રીતે એને જથ્થો ઉતાર્યો હશે ને એવું હશે તો પણ એના વિરુદ્ધ આગળ કાયદા મુજબ કામ કરવામાં આવશે.
એની ધરપકડ કરી શકે છે?
કાલે જે આમાં એકસો પચીસ બીએનએસ એકસો પચીસ મુજબ સજાની જોગવાઈ પ્રમાણે એને નોટિસ આપેલી છે અને પૂછપરછ માટે પણ હાલ બોલાવેલા છે.
સાહેબ, સવાલ એ છે, આ સોલેક્સ ડીએક્સ નામની જે કફ સિરપ આપી છે, એમના જે ઇસ્યુ થઈ રહ્યા છે એ જ કંપનીની છે કે અલગ કઈ કંપનીની છે? કફ સિરપ આજે સોલેક્સ ડીએક્સ નામની
જે એમપીમાં જે ઘટના બની,
ના, એ
જે આપી છે એ પ્રતિબંધિત વાળી છે કે પછી કઈ છે?
ના, એવું નથી. આ આ કોઈ પ્રતિબંધિત ડ્રગ્સમાં નથી આવતી.
કઈનું છે આ પ્રોડક્શન? કઈનું છે? કઈનું પ્રોડક્શન છે એવું તપાસમાં બહાર આવ્યું છે? કઈની છે?
એ હાલ તપાસ ચાલુ છે.
અચ્છા, આ કેટલા સમયથી આ આ સક્રિય કેટલા વર્ષોથી હતો અગાઉ પણ?
છેલ્લા પાંચ સાત વર્ષથી આ ગામડાઓમાં દવા આપતો તેવું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ એના નિવેદનમાં જણાઈ આવે છે.
એટલે આ જગ્યાએ પહેલી વાર આવ્યો કે આ જગ્યાએથી શરૂઆત કરી છે?
ના, એ ત્યાં એ વિસ્તારમાં જ રહેતો હતો. અગાઉ સિદ્ધપુર રહેતા હતા, પછી થોડો ટાઈમથી ધરમપુરી ગામમાં આ રીતે એમની પ્રેક્ટિસ કરતા હતા.
અ, આજે ડભોઈ ખાતે સિદ્ધપુર ગામના જે બે બે બાળકો છે, એક જ ઘરના બે બાળકો છે અને એને અ, અહીંયાના જે ધરમપુરી ગામમાં બ- એક ડૉક્ટર તબીબ તરીકે જે સા- કરતા હતા સારવાર, એની પાસે સારવાર લીધી હતી અને એમને દ્વારા કફ સિરપ અને દવાઓ આપવામાં આવી હતી. અને એ કફ સિરપ પીધા પછી શનિવારે બાળકોની તબિયત અ, થોડી બગડી હતી, એમાં શ્વાસમાં ને એમાં તકલીફ થઈ હતી, એટલે તેઓ તરત જ એમના માતા પિતા તેમને પ્રમુખ સ્વામી હોસ્પિટલ ડભોઈ ખાતે સારવાર માટે લઈ ગયા હતા. ત્યાં પીડિયાટ્રિશિયન દ્વારા તરત જ બાળકોની સેવા એટલે સારવાર શરૂ કરવામાં આવી હતી અને અ, છ આઠ કલાકની સારવાર બાદ બંને બાળકો અ, સ્વસ્થ થયા હતા અને ત્યારબાદ તેઓ આજ આજ આજની તારીખે પણ બંને બાળકો સ્વસ્થ છે, સ્થિર છે બંનેની તબિયત અને આજે એમને રજા પણ આપવામાં આવી છે. અને આજે કફ સિરપને જે ડૉક્ટર છે અહીંયા આગળ તે ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ પણ અહીંયા આવ્યું છે, પોલીસ ડિપાર્ટમેન્ટ છે, અમે આરોગ્ય ડિપાર્ટમેન્ટ પણ અહીંયા છીએ અને એમના અ, ઘરે અને અહીંયા આગળ સ્થળ પર એમના ક્લિનિક બનાવ્યું છે ત્યાં આગળ પણ દ- અ, પોલીસની ટીમ ફૂડ એન્ડ ડ્રગ્સની કાર્યવાહી કરી રહી છે. ત્યાંથી પણ બધી અ, એલોપેથિક દવાઓનો જથ્થો ને બધું મળ્યું છે અને એની આગળની કાર્યવાહી ચાલુ છે. તે ઉપરાંત જે કફ સિરપ આપવામાં આવ્યું તે કફ સિરપ પણ ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટમાં સેમ્પલ તરીકે લેવામાં આવ્યું છે અને સેમ્પલની આગળ તપાસ થશે. જે તબીબ તરીકે અહીંયા આગળ બધાની લોકોની સારવાર કરે છે એ વ્યક્તિ એ અ, વ્યક્તિનું નામ છે, અ, અશ્વિનભાઈ ગૌરીશંકર પનોત છે અને જે બાળકોને સિરપ આપવામાં આવ્યું હતું તેનું સુડેક્સ ડીએસ નામની સિરપ આપવામાં આવ્યું હતું બાળકોને.
અચ્છા મેડમ, આજે સુડેક્સ ડીએસ જે કફ સિરપ આપવામાં આવ્યું છે એ મહારાષ્ટ્ર, રાજસ્થાનની અંદર જે પ્રતિબંધિત સિરપ છે એને અનુલક્ષીને સિરપ છે કે આ સિરપ અલગ છે?
ના, આ સિરપ જે છે વાત કરીએ છીએ કે તેમાંનું નથી, પણ અત્યારે એની સર્વ તપાસ માટે કે ખરેખર એના જેવું તો નથી ને આ સિરપ, એટલે એની ફૂડ એન્ડ ડ્રગ દ્વારા સેમ્પલ લઈને તપાસ કરવામાં આવશે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.